નમસ્કાર દર્શક મિત્રો, હું ધારા ઠક્કર, આપ નિહાળી રહ્યા છો Kutch Garima ન્યૂઝ. સ્ટર્લિંગ હોસ્પિટલે વિશ્વ કેન્સર દિવસ પર ગુજરાતમાં તમામ પ્રકારના કેન્સરની વ્યાજબી દરે અત્યાધુનિક સંપૂર્ણ સારવાર પ્રદાન કરવા અને કેન્સર પર જાગૃતિ લાવવા કાર્યક્રમનું આયોજન કર્યું. જાન્યુઆરી માસને વિશ્વમાં સર્વાઇકલ કેન્સરના જાગૃતિ માસ તરીકે મનાવાયા બાદ આવતીકાલ તારીખ ચાર ફેબ્રુઆરીએ વિશ્વ કેન્સર દિવસ આ મહાભયાનક રોગ પ્રતિ લોકોને જાગૃત કરવા દર વર્ષે ઉજવાય છે, ત્યારે ગાંધીધામની રામકૃષ્ણ સ્પેશિયલ હોસ્પિટલના કેન્સર નિષ્ણાંતોએ વર્તમાન સ્થિતિ અંગે એક જાણકારી આપી હતી અને કેન્સર સાથે સંબંધિત સમસ્યાઓ પર જાગૃતિમાં વધારો કર્યો હતો. કચ્છમાં તમાકુના વ્યસનની વધારે ગંભીર સમસ્યા પર ધ્યાન દોરીને નિષ્ણાંતોએ આ વિસ્તારની કેન્સરની ગંભીર સમસ્યાનો વિસ્તૃત ચિતાર રજૂ કર્યો હતો. ડાયરેક્ટર ડોક્ટર મયંક પટેલે કહ્યું હતું કે અમારો મંત્ર અમારા દર્દીઓની સુખાકારીનો છે અને અમારો માર્ગદર્શક સિદ્ધાંત છે શ્રેષ્ઠ તબીબી સેવાઓની સુલભતા સુનિશ્ચિત કરવી. તેમણે વધુમાં વધુ જણાવ્યું હતું કે આપણે વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરતા હોવાથી કચ્છમાં કેન્સરના વધતા દર્દીઓ પર તમાકુ વ્યસનની અસરની જાણકારી આપવી મહત્વપૂર્ણ છે. અમે કીમોથેરેપી મારફતે પચાસ હજારથી વધારે કેન્સર દર્દીઓને, રેડિયોથેરેપી મારફતે અંદાજે પાંચ હજાર દર્દીઓને અને કેન્સર સર્જરી હાથ ધરી લગભગ બે હજાર દર્દીઓને સારવાર આપેલ છે. આ દર્દીઓમાં મોટાભાગના દર્દીઓએ સરકારી યોજનાઓ હેઠળ સારવાર મેળવી હતી. મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર મોહિત મોદીએ ઉત્કૃષ્ટ સારવાર પ્રદાન કરવા અનુભવી નિષ્ણાંતો દ્વારા નિષ્ણાતોની સાથે ગુણવત્તા અને અત્યાધુનિક સુવિધાના સમન્વયના મહત્વ પર ભાર મૂક્યો હતો. રેડિયેશન ઓન્કોલોજિસ્ટ ડોક્ટર ખુશ્બુ રસ્તોગીએ ઉમેર્યું હતું કે આ જીવલેણ બીમારીમાં દર્દીઓ શારીરિક અને માનસિક એમ બંને પ્રકારના પડકારોનો સામનો કરે છે. અમારી હોસ્પિટલ તેમના માટે શ્રેષ્ઠ સાથ, સહકાર અને સાનુકૂળ વાતાવરણ ઊભું કરવા પ્રતિબદ્ધ છે. આ વિશ્વ કેન્સર દિવસ પર સ્ટર્લિંગ રામકૃષ્ણ સ્પેશિયલ હોસ્પિટલે કેન્સર સામે લડાઈમાં અને જરૂરિયાતમંદોને સંવેદનાસભર સારવાર પ્રદાન કરવાની પોતાની કટિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો.
अ, नमस्कार, मेरा नाम डॉक्टर खुशबू रस्तोगी है। मैं स्टर्लिंग कैंसर हॉस्पिटल में कंसल्टेंट रेडिएशन ऑन्कोलॉजिस्ट हूँ। फोर्थ फरवरी को दुनिया भर में वर्ल्ड कैंसर अवेयरनेस डे की तरह मनाया जाता है। हर साल इस दिन एक थीम रखा जाता है इस दिन के लिए और इस साल का थीम है close the care gap. Cancer आज के टाइम में एक बहुत बर्निंग इशू बन चुका है, mostly because of lack of awareness. Numbers बहुत हाई हैं, चाहे आप नेशनली देखिए या इंटरनेशनली देखिए। तो अगर हम उसके साइन्स एंड सिम्टम्स हमको पता होंगे कि कैंसर के क्या रिस्क फैक्टर्स हैं, क्या सिम्टम्स हैं, किन चीज़ों को अगर कोई सिम्टम्स हो रहा है तो हमें कब अ, जाके डॉक्टर को चेकअप करवाना चाहिए, टाइमली चेकअप हुआ, टाइमली डायग्नोसिस हुआ तो उसका ट्रीटमेंट सक्सेसफुली हो सकता है। इसके बारे में हमें अवेयरनेस फैलाना बहुत ज़रूरी है।
Close the care gap, ये मोटो, ये थीम तभी सक्सेसफुल होगा जब लोगों में अवेयरनेस होगी और दुनिया भर से लोग अभी इसी के लिए काम कर रहे हैं कि बी it somebody rich या पुअर, कोई गांव में है, शहर में है, हर किसी को equal access to health care, equal access to cancer care मिल पाए।
નમસ્કાર મિત્રો, હું doctor Mohit Modi, medical oncologist, Sterling hospital ગાંધીધામથી. Cancer એ દિવસે ને દિવસે અ, ઇન્ડિયામાં અને ઇન્ટરનેશનલી પણ એના કેસો વધતા જાય છે. એના નંબર્સની વાત કરીએ તો અત્યારના ડેટા પ્રમાણે દર વર્ષે ચૌદ લાખથી પણ વધારે કેસો અ, ઇન્ડિયામાં નવા કેન્સરના ડાયગ્નોઝ થાય છે અને અ, એમાંથી આઠથી નવ લાખ જેવા કેન્સરના કેસ દર વર્ષે મૃત્યુ થાય છે. તો દર વર્ષે ચાર ફેબ્રુઆરીના દિવસે વિશ્વ કેન્સર દિવસ એટલે કે વર્લ્ડ કેન્સર ડે તરીકે ઉજવવામાં આવે છે, જેનો અ, આજ બે હજાર ચોવીસનો થીમ છે કે ક્લોઝ the care gap, એટલે કે કેન્સરના પેશન્ટને કોમ્પ્રેહેન્સિવ કેન્સર કેર મળે, જેમાં રેડિયોથેરાપી, કીમોથેરાપી અને કેન્સરની સર્જરી ત્રણેય સ્પેશિયાલિટીનો સમાવેશ થાય છે અને અ, દરેક કેન્સરના પેશન્ટને કોઈ પણ જાતના ભેદભાવ વગર best of available cancer treatment મળે અને હોપફુલી ક્યોર થાય એના હેતુથી આ વિશ્વ કેન્સર દિવસ ઉજવવામાં આવે છે. અને જનરલ પબ્લિક, ડૉક્ટર્સ અને મીડિયા મિત્રોમાં પણ કેન્સરની અવેરનેસ વધે તથા વધારે તે હેતુથી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે.